બોડેલી ખાતે આવેલ હેલિપેડ પર રાજ્યપાલ આચાર્ય દેવેન્દ્રજીનું ઉષ્માભેર સ્વાગત થયું છે. જ્યાં રાજ્યપાલ આચાર્ય દેવેન્દ્રજી છોટાઉદેપુર જિલ્લાની 2 દિવસીય મુલાકાતે આવ્યા છે. જ્યારે બોડેલી ખાતે આવેલ હેલિપેડ પર રાજ્યપાલ દેવેન્દ્રજીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્યપાલ આચાર્ય દેવેન્દ્રજીનું રાજ પ્રદેશ તરીકે ઓળખાતા છોટાઉદેપુર જિલ્લામાં 2 દિવસીય મુલાકાતે છે, ત્યારે આજે સાંજે 6 વાગ્યાના અરસામાં તેમનું બોડેલી હેલિપેડ પર આગમન થતાં તેમનું પુષ્પગુચ્છ સાથે ઉમકડાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે જ અહીં રાજ્યપાલને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય સર્વ અભયસિંહ તડવી, જયંતિભાઈ રાઠવા, રાજેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝજી શેખ, પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા અને અગ્રણી શ્રી ઉમેશ રાઠવાએ રાજ્યપાલને હેલિપેડ ખાતે આવકાર્યા હતા.